રોપણ શેરડીની અંદર વ્હાઇટ ફ્લાય આવી જાય છે. શેરડી 3થી 4 મહિનાની થાય છે અને વ્હાઇટ ફ્લાય આવી જાય છે, તો એ શેરડીને નુકસાન કરશે, શેરડીનો ગ્રોથ થવા દેશે નહીં. એ માટે આપણે સ્પ્રે કરવો જોઈએ. 15 લીટર પાણીની અંદર પ્રોફેનો પ્લસ સાઇપર 25 એમએલ, એજન્ટ 30 એમએલ, કાર્બનડાઇઝિંગ મેન્કોઝેબ 25 ગ્રામ લઈ અને આપણે સ્પ્રે કરવો જોઈએ. જો આપણે આ સ્પ્રે કરીશું તો શેરડીમાં જે પણ વ્હાઇટ ફ્લાય લાગી હોય છે એ દૂર થશે અને નવી વ્હાઇટ ફ્લાયને ઝડપથી આવવા દેશે નહીં. તે ઉપરાંત જે પણ વ્હાઇટ ફ્લાયે નુકસાન કર્યું હોય છે એ પણ ઓછું કરે છે. એ માટે આપણે સ્પ્રે કરવો જોઈએ. આ સ્પ્રે કરવાથી વ્હાઇટ ફ્લાય દૂર થવાથી શેરડીનો ગ્રોથ ઝડપથી થશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.